મારું નામ છે સંજય પારેખ, ફ્રીડમ યુવા ગ્રુપમાં વાઇસ ચેરમેનનું પદ સંભાળું છું. આજનો જે પ્રોગ્રામ હતો, એટલે આમ તો અમે છેલ્લા દોઢેક મહિનાથી આ ધાબળા વિતરણનો કાર્યક્રમ કરી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી વધારે ઠંડી વધારે પડવા માંડી, એટલે અમે જનાના હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ અને હાથ હનુમાન લગી રોજ જાય છે ધાબળા વિતરણ કરવા માટે, અને જ્યાં એવું લાગે ત્યાં અમે ધાબળા વિતરણ કરીએ છીએ. ફ્રીડમ યુવા ગ્રુપમાં અમારો પહેલો પ્રોજેક્ટ છે ગાંધી વિચાર યાત્રા, બીજું બીટી સવાણી હોસ્પિટલ સાથે કનેક્ટ છે, આરબી કોઠારી સાથે ઉનાળામાં છાસ વિતરણ કરીએ. ધાબળા વિતરણનો અમે રહેવાનું અમારે પંચનાથ મંદિર પાસે, અને વર્ષોથી અમે સાસી મેદાન પાસે જોતા, બાલાજી મંદિર પાસે જોતા, અને ઘણા લોકો રાતના તાપણા કરતા હોય ને એવી રીતે બેઠા હોય ને, તો આપણે એક વિચાર કર્યો કે આપણે ધાબળા વિતરણ કરી, સ્વેટર ડેડ સ્ટોક થઈ ગયો તો અમે સ્વેટર આપી, જરૂરિયાત લોકોને અમે કપડાં વિતરણ કરી, એ બધું અમે અસંખ્ય કરી. ના, આનો ખર્ચો તો અમારે અમારા જે દાતા છે ને એ જ અમને આ બધી વ્યવસ્થા કરી દઈએ, અને હજી પણ કહીએ કે કાંઈ પણ જરૂરિયાત હોય તો અમને કહેતા રહેજો આ બાબતને લઈને. તમે હા, અમારું પંચનાથ મંદિર પાસે દીપક રેડીમેડ હાઉસ છે અને અમારું યસ બેંકમાં એકાઉન્ટ છે, જેને પણ દેવું હોય એ ઓનલાઈન દઈ શકે છે. મોબાઈલ નંબર ચોરાણું બસો સિત્તોતેર ત્રીસ ચારસો બાસઠ.